ઇર્ષા, વિવાદ અને ધર્મ. દેશમાં કોવિડ ઓગણીસનો પ્રસાર અટકાવવાના હેતુસર માર્ચ મહિનાના ત્રીજા સપ્તાહથી દેશમાં ધાર્મિક પ્રવચનો, કથા, નમાઝ અને પૂજા આરતી ઉપર નિયંત્રણ લાદી દેવાયા હતા. સ્વાભાવિક રીતે લોકડાઉન દરમિયાન આટલા મોટા પાયે કથાનું આયોજન ન થઈ શકે. છતાં કૃષ્ણ અને યદુકુળ અંગેની ટિપ્પણી કે કથાના ઇસ્લામીકરણના જૂના વિડિયો વાયરલ થયા છે અને વિવાદ ઊભા થયા છે. મોરારીબાપુ સામે એફ I R થઈ હોવાના પણ અહેવાલ છે, ત્યારે સમગ્ર ઘટનાક્રમ આશ્ચર્ય પમાડે તેવો છે. આ વિશે આચાર્ય કહે છે, હિન્દુ ધર્મ અનેક સંપ્રદાય, પેટા સંપ્રદાય અને પંથમાં વહેંચાયેલો છે. ત્યારે ઈર્ષા, વ્યાપ વધારવા કે સત્તારૂઢોની કૃપાદૃષ્ટિ મેળવવા માટે હેતુપૂર્વક અમુક હિસ્સા વાયરલ કરવામાં આવ્યા હોવાની શક્યતાને નકારી શકાય નહીં. સપ્ટેમ્બર બે હજાર સત્તરમાં ઉત્તર પ્રદેશના મિર્ઝાપુર, વિંધ્યાચલ ધામ ખાતેની રામકથામાં મોરારીબાપુએ યાદવો તથા કૃષ્ણના મોટા ભાઈ બલરામને મદ્યપાન કરનાર, છેડતી કરનાર તથા ચોરી કરનાર જણાવ્યા હતા. હિન્દુઓ માને છે કે બ્રહ્મા એ સૃષ્ટિના સર્જનહાર, વિષ્ણુ એ સૃષ્ટિના પાલનહાર અને શિવ એ સૃષ્ટિના સંહારક દેવ છે. રામ એ વિષ્ણુનો સાતમો અને કૃષ્ણએ આઠમો અવતાર છે. તાજેતરમાં જૂની ક્લિપ વાયરલ થતા વિવાદ ઊભો થયો. યદુકુળના વિનાશની કથા વર્ણવ્યા બાદ એ જ વિડિયોમાં આગળ તેઓ શ્રોતાજનોને નશાનું વ્યસન છોડી દેવા આહવાન કરે છે. નોંધનીય છે કે ઉત્તર પ્રદેશમાં શરાબબંધી નથી. આ પ્રકારના વિવાદોથી હિન્દુ ધર્મ આંતરિક રીતે નબળો પડતો હોવાની વાતને વિહિપના બંસલ નકારે છે. પહેલા એક દાયકા દરમિયાન મોરારીબાપુની મોટાભાગની કથાઓ Gujarat માં જ યોજાઈ હતી. ધીમે ધીમે તેમની લોકપ્રિયતા દેશ અને પછી વિદેશ સુધી પહોંચી. એક હજાર નવસો હોતેરમાં મોરારીબાપુ પોતાની રામકથાને પ્રથમ વખત વિદેશ લઈ ગયા. એ કાર્યક્રમ કેન્યાની રાજધાની નાઇરોબીમાં યોજાયો હતો. ત્યાર પછીના લગભગ સાડા ચાર દાયકા દરમિયાન પાંત્રીસથી વધુ દેશોમાં રામકથા કરી છે.
રામકથા માટે તેમણે America, Australia, Brazil, Bhutan, Canada, Cambodia, Greece, Japan, Jordan, Israel, Italy, Indonesia, Kenya, Mauritius, Myanmar, New Zealand, Oman, Portugal, Panama, Russia, Rwanda, Switzerland, South Africa, Singapore, Sri Lanka, Seychelles, Tanzania, Thailand, United Kingdom, Uganda, United Arab Emirates અને ઝામ્બિયાની યાત્રા ખેડી કેટલાક દેશોનો એક કરતા વધુ વખત પ્રવાસ કર્યો છે.
આમાંથી રામકથા છે.
મોરારીબાપુએ જમીન ઉપરાંત સમુદ્રમાં અને હવાઈ જહાજમાં પણ રામકથાઓ કરી છે. ઓગસ્ટમાં માનસ સેતુબંધના નામથી જહાજમાં તેમણે ચારસો ચોપનમી કથા કરી, તો ઓગસ્ટમાં માનસ પુષ્પક રામકથાના નામથી તેમણે હવાઈ જહાજમાં ચારસો તોતેરમી કથા કરી. પત્રકાર આચાર્યના કહેવા પ્રમાણે Morari Bapu out of box વિચારે છે. જો તેઓ માત્ર રામકથા કહેતા હોત તો તે બીબાંઢાળ બની ગઈ હોત અને કદાચ તેમની લોકપ્રિયતા આટલી ન વધી હોત. શ્રોતાઓ તેમની રામકથાનો ઓડિયો સાંભળી લેત કે વિડિયો જોઈ લેત. તેઓએ સમયાંતરે કથામાં અન્ય તત્વો ઉમેર્યા છે. આજે તેમની કથાઓનું લાઇવ પ્રસારણ પણ થાય છે અને મેગેઝિન પણ નીકળે છે. અગાઉ કોઈ કથાકારે ન કર્યું હોય તેવા મીડિયા મેનેજમેન્ટ દ્વારા અનુયાયીઓમાં આગવું સ્થાન હાંસલ કર્યું છે. મોરારિબાપુ તેમની માતૃભાષા Gujarati કે રાષ્ટ્રભાષા હિન્દીમાં રામકથા કરે છે. કથાવાચકની સંસ્થા શ્રી ચિત્રકૂટધામ ટ્રસ્ટના કહેવા પ્રમાણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર જેવી સોશિયલ નેટવર્કિંગ સાઇટ્સ ઉપર તેમની હાજરી નથી અને વાઇબર કે વોટ્સએપ જેવી ચેટેપ્સ ઉપર તેમનું કોઈ ગ્રુપ ચાલતું નથી અને એ બધા ફેક છે.